હા, તો મિત્રો, આપને આજે ડાકોરના તમને દર્શન કરાવી દે હું. તો આ હે જુઓ ડાકોરના ઠાકોર, આજે એના દર્શન કરો. અને વિડીયો કેવો લાગ્યો હોય તો કોમેન્ટમાં જરૂર ને જરૂર લખજો. આ મંદિરના દર્શન ડાકોરના, અમે ડાકોર પણ ફરવા ગયા હતા, તો ભગવાન કૃષ્ણ ભગવાનના બહુ જ સુબર સરસ અમને દર્શન થયા. તો તમે પણ આ રીતે દર્શન કરી અને કોઈ ડાકોર ના ગયો હોય તો એના માટે દર્શન થઈ ગયા. અને આમાં એક ઉકા દીવડામાં આ હજાર ઉપર દીવડા થાય સાંજે કાયમી. બહુ જ ખૂબ જ દર્શનનો મહિમા છે. અને મંદિર આ જુઓ, આગેથી મારો બાબુ દર્શન કરે છે, તો તમે પણ કરી લ્યો. જય દ્વારકાધીશ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર ને જરૂર બતાવજો. તો જય દ્વારકાધીશ.